નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. IFFCO કંપનીનું વગર બિલનું ડીએપી ખાતર પકડાયું, લાકડિયા પોલીસમાં કેસ નોંધાયો. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના કર્મચારીઓ પૂર્વ kutch જિલ્લા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન police sub inspector Y K Gohil નાઓને મળેલ ખાનગી બાતમી હકીકત આધારે સામખિયાળી રાધનપુર હાઈવે પર આધોઈ પાટિયા ખાતે આવેલ ભારત હોટલ પરથી ટાટા કંપનીના ટ્રકમાંથી IFFCO કંપનીનો સરકારી ડીએપી ખાતરનો બિલ વગરનો શંકાસ્પદ જથ્થો પકડી પાડી લાકડિયા પોલીસ સ્ટેશન ખાતે ધોરણસર કાર્યવાહી કરેલ. આ કામે ધનાભાઈ વશરામભાઈ ભરવાડ, ઉંમર વર્ષ છેતાલીસ, રહે ગામ વાહિદપુરા, તાલુકો સમી, જિલ્લો પાટણ પકડાયેલ છે. ખાતરની કુલ કિંમત છ લાખ અઠ્યાસી હજાર આઠસો બેતાલીસ છે અને વીસ લાખ રૂપિયાની ટ્રક સહિત કુલ છવ્વીસ લાખ અઠ્યાસી હજાર ચારસો બેતાલીસનો મુદ્દામાલ જપ્ત કરેલ છે. અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.